અશ્વપતિ નામે એક રાજા અને માલવી નામે એક તેની રાણી હતી. એ બંને ખૂબ જ ભક્તિવાન, દયાળુ અને દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખ હતા, પરંતુ રાજા રાણી હંમેશા ઉદાસ રહે. એક વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું, કોઈ વાતની કમી રાખી નહીં, તો સંતાન સુખ શા માટે ન આપ્યું? રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે, પરંતુ રાણીનું મન માને નહીં. એક દિવસ રાજાએ માલવીને કહ્યું કે રાણી, આજથી હું સાવિત્રી દેવીને આરાધના કરવા જાઉં છું. કદાચ આપણને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળી જાય. જો તેની કૃપા હશે તો આપણી મનોકામના જરૂર પૂર્ણ થશે. આમ કહી રાજા તો ચાલી નીકળ્યો. દૂર દૂર જતા જંગલ આવ્યું અને જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું અને સાવિત્રી દેવીનું તપ કરવાનું શરૂ કર્યું. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રી દેવી તેના ઉપર પ્રસન્ન થયા અને કહ્યું કે રાજન, બોલ, તારી શું ઈચ્છા છે? રાજા સાવિત્રી દેવી પાસે સંતાન પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરે છે. સાવિત્રી દેવી કહે કે તે હું જાણું છું, પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, માટે જા, તારા ઘરે એક કન્યાનો જન્મ થશે. આમ કહી આશીર્વાદ આપી સાવિત્રીમાં તો અંતર ધ્યાન થઈ ગયા. રાજાના હરખનો પાર રહ્યો નહીં. આનંદ પામતો પામતો મહેલ પહોંચ્યો. રાણીને બધી વાત કહી. સમયને જતા ક્યાં વાર લાગે છે? નવ માસ પૂરા થયા. રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો. રાજાને રાણીએ આ કન્યા માં સાવિત્રીના આશીર્વાદથી મળેલ હોવાથી તેનું નામ સાવિત્રી રાખ્યું. સાવિત્રી તો દિવસે ને દિવસે મોટી થવા લાગી અને જોત જોતામાં રાજા તેના લગ્ન કરવા માટે વિચાર કરવા લાગ્યો. તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું કે બેટા, તું ઉંમરલાયક થઈ છે, છતાં આજ સુધી કોઈ રાજ્યમાંથી તારા માટે માગું આવ્યું નથી. તો મારી ઈચ્છા છે કે તું તારે માટે યોગ્ય વર શોધી લગ્ન કર. પિતાજીની ઈચ્છાને માન આપીને સાવિત્રી તો નીકળી ચાલી. પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં કે જ્યાં રાજા ધૂમસેન અને તેની રાણી સૈયા તથા પુત્ર સત્યવાન સાથે રહેતા હતા, કે જે પોતાના પાડોશી રાજા સાથે હારી ગયો હતો અને પોતાનું રાજ્ય ગુમાવી જંગલમાં રહેતો હતો. સાવિત્રી ત્યાં આવી પહોંચી, પરંતુ રાજા ધૂમસેન તો આંખે અંધ હતો. સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયો ત્યારે તેના મનમાં સંતોષ થયો કે બસ, આજ મારો જીવનસાથી. પ્રધાનને વાત કરી. પ્રધાન રાજા ધૂમસેનને વાત કરી. સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને મનથી સત્યવાનને પોતાનો પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી. પોતાના પિતાને સર્વે વાત કરી જણાવી અને પોતાની ઈચ્છા વ્યક્ત કરી.
આ વાતને થોડા દિવસ થયા અને એક દિવસ રાજા જે બેઠા હતા ત્યાં તો નારદજી નારાયણ નારાયણ કરતા આવી ચડ્યા. રાજાએ તેમને પ્રણામ કર્યા, આસન આપ્યું અને નારદજીએ સ્થાન લીધું. એ જ સમયે સાવિત્રી પણ ત્યાં આવી પહોંચી અને નારદજીને પ્રણામ કરે છે. નારદજીએ સાવિત્રીને પરણાવવા બાબત રાજાને પૂછ્યું ત્યારે સાવિત્રીએ જ નમ્ર ભાવે પોતાની વાત કહી. સાવિત્રીની વાત સાંભળી નારદજીએ કહ્યું કે રાજન, સાવિત્રીએ પોતાનો યોગ્ય વર શોધ્યો છે, પણ પણ દેવર્ષિ બોલતા કેમ અટકી ગયા? કાંઈ છે જરૂર, આપ જો નહીં કહો તો મનમાં ઉચાટ થશે, માટે સત્ય વાત જણાવો. નારદજી કહે કે સાંભળ રાજા, ધૂમ્રસેનના પુત્ર સત્યવાનનું આયુષ્ય ઘણું ટૂંકું છે. આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. બસ એટલા માટે જ હું અટક્યો હતો. પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્ન સત્યવાન સાથે જ કરજો. ભાવિ પ્રબળ છે, લખ્યા લેખ મિથ્યા થવાના નથી. ભગવાન નારાયણ સૌનું કલ્યાણ કરશે. આટલું કહી નારદજી નારાયણ નારાયણ કરતા ચાલી નીકળ્યા. રાજાએ સાવિત્રીને સમજાવવાની મહેનત કરી, પણ સાવિત્રી એકની બે ન થઈ. તેથી રાજાએ સાવિત્રીના લગ્ન કર્યા અને સાવિત્રી તો પોતાને ફાળે આવતું કામ ઝડપથી પતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સસરાની આજ્ઞા લઈને જાય. એક દિવસની વાત છે, સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે અને સાવિત્રી પણ સાથે જ જાય છે. સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા માટે ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય ત્યાં જ તો તેને ચક્કર આવ્યા અને નીચે પડી ગયો. સત્યવાનને નીચે પડતો જોઈ સાવિત્રી દોડીને નજીક આવી. સત્યવાનનું માથું ખોળામાં લઈને રડવા લાગી અને ત્યાં તો સત્યવાનનું શરીર ઠંડુ પડવા લાગ્યું. એવામાં સાવિત્રી જોયું કે મહાબળવાન વીર પાડાની સવારી ઉપર પોતાની પાસે આવે છે. જ્યાં પોતાની પાસે આવ્યા ત્યાં સાવિત્રી તેમને ઓળખી ગઈ. અરે, આ તો યમરાજા! અને તે બોલી ઉઠી કે યમરાજા, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આજ આપ જાતે આવ્યા તેનું કારણ શું? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજ બોલ્યા કે બેટી, સત્યવાન એક સત્ય પુરુષ છે, નીતિવાન છે, ધર્મિષ્ઠ છે, માટે તેના પ્રાણ લઈ શકવાનું મારા દૂતોનું ગજું નથી, એટલે હું જાતે જ આવ્યો છું. આટલું કહેતા જ યમરાજાએ સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈને યમરાજા ચાલવા લાગ્યા. યમરાજાને જતા જોઈ સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી. સાવિત્રીને પોતાની પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા કે દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છે, હવે અહીંથી તું પાછી વળી જા, મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી, હવે તારાથી મારી પાછળ ન અવાય.
સાવિત્રી કહ્યું કે પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે આપ જેવા પવિત્ર પુરુષનો સંગ થયો છે એ સંબંધની દ્રષ્ટિ હું પાછળ પાછળ આવીશ અને આપે મને દીકરી પણ કહી છે, તેથી દીકરી બાપની પાછળ આવવાને હકદાર છે. મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદર્શ આપે છે અને તેને ધર્મ ગણાવે છે, તો મહારાજ, એ ધર્મ પાળવા મને તમે શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા કે દીકરી, તારી ચાતુર્યભરી વાણી સાંભળી હું તારા ઉપર પ્રસન્ન થયો છું, માટે તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માગ અને પાછી વળ. ખરેખર મહારાજ, આપ મારા ઉપર પ્રસન્ન થયા હોય તો હું એ માગું છું કે મારા અંધ સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું આંધળાપણું દૂર થાય. તથાસ્તુ. આટલું બોલી કહ્યું કે હવે તું પાછી વળ. અને આમ કહી યમરાજા ચાલતા થયા. પણ થોડે દૂર ગયા તો પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી તો પાછળ જ આવતી હતી. તેને જોઈ યમરાજાએ કહ્યું કે દીકરી, આગળ જતા રસ્તો ઘણો કપરો છે, તેથી તું ખૂબ થાકી જઈશ, માટે પાછી વળ. યમરાજાનું કહેવું સાંભળી સાવિત્રી કહે કે ભગવાન, આપવું જો હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાયબી પાછી મળે. મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. તથાસ્તુ. એમ કહી યમરાજ ફરી ચાલી પડ્યા. ફરી સાવિત્રી કહે કે મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો. મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષનો સંગ સાથ કરવો અને આપ તો મને જવાનું કહો છો તો હું કેમ જાઉં? સાવિત્રીના મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું કે દીકરી, આવી તારી મધુર વાણી સાંભળી મને તૃપ્ત થતી નથી, પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં, માટે તારા પતિના આત્મા સિવાય હજુ પણ તું વરદાન જોઈએ તો માગી લે અને પાછી જા. આ સાંભળી સાવિત્રી બોલી કે હે યમરાજ, આપ જો ખરેખર આપવું જ હોય તો મને બળવાન એવા સો પુત્ર પ્રાપ્ત થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા ઉતાવળમાં યમરાજ ચૂક્યા ને બોલ્યા, તથાસ્તુ. દીકરી, એમ જ થાય, હવે તું પાછી વળ. સાવિત્રી ફરી બોલી કે મહારાજ, હવે તો મારાથી પાછા જવાય જ નહીં, કેમ કે આપે મને સો પુત્ર પ્રાપ્ત થાય તેવું વરદાન આપ્યું અને જે મારા પતિ વગર અશક્ય છે. મારા પતિને તો આપ લઈ જાઓ છો, તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા જશે? યમરાજા બોલ્યા કે સાવિત્રી, તે પતિવ્રતા ધર્મના બળે અને વાણી ચાતુર્યથી મને પરવશ બનાવ્યો છે. તારા સતીત્વની સામે મારી આજે હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન ક્યારેય મિથ્યા થાય નહીં, માટે લે આ તારા પતિનો આત્મા આનંદથી સાથે લઈ જા અને જા, તારા પતિનું આયુષ્ય ચારસો વર્ષનું કરી આપું છું.
માટે જા, સુખી થા, મારું વચન છે, કલ્યાણસ્તુ. એમ કહી યમરાજા અંતર ધ્યાન થયા. સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી માં સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડી વારમાં તેણે આંખ ખોલી અને સત્યવાન સાવિત્રીને કહે કે સાવિત્રી, મેં એક ભયંકર સ્વપ્ન આવેલું જોયું કે જેમાં કોઈ બળવાન પુરુષ મને લઈ જતો હતો અને મારી આંખો ખુલી ગઈ. અને ત્યારે સાવિત્રી કહે કે તે સપનું નહીં પરંતુ હકીકત હતી. અને સાવિત્રીએ દરેક બનેલી વાત જણાવી અને પછી પોતાના ઘર તરફ ચાલ્યા. આ તરફ સત્યવાન માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુ દીકરોને વહુ આવ્યા નહીં અને સામેથી દીકરોને વહુ આવે છે તેવું દેખાયું અને સામે ચાલ્યા અને તેમને લઈ ઘરે આવ્યા. ઘરે આવીને સત્યવાને બધી માંડીને વાત કરી. સત્યવાનની વાત તો સાંભળી બધા દંગ થઈ ગયા. સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન હતો. અને એટલામાં તો ધૂમ્રસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ, જે રાજા સામે આપણી હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે, માટે આપને હું લેવા માટે આવ્યો છું. મા સાવિત્રી દેવીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતના ધર્મથી, યમરાજના વરદાનથી સાવિત્રીને સો પુત્ર થયા અને તેણીના પિતાને ત્યાં પણ એક પુત્ર થયો. આમ સર્વે વાતે આનંદ મંગલ થયો. હે સાવિત્રીમાં, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવું જ તમારું વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વાંચનાર, લખનાર, આ વિડીયો જોનાર, સાંભળનાર સર્વે કોઈને ફળજો. તો બોલીએ સાવિત્રી માત કી જય.